આપણે કોબીજના બનાવવાના છે મુઠીયા. તો એના મુઠીયા બનાવવા માટે આપણે કોબી લીધી છે. કોબીને આપણે પાછળનો ભાગ આપણે કાઢી લઈશું. આપણે મોટી મોટી કાપી લીધી છે. આપણે આને સાઈડમાં રાખી દઈશું. આપણે 4થી 5 મરચાં આપણે એને મોટા મોટા કાપી લેવાના છે. આપણે હવે કટર લેશું, એની અંદર આપણે ફેરવી લેવાની છે. આપણે આવી રીતના ઝીણું કરી નાખવાનું છે બધું. આપણે આને કાથરોટમાં કાઢી લઈશું. આપણું બધું ક્રશ થઈ ગયું છે, તો હવે થોડુંક છેલ્લું વધ્યું છે, તો આપણે એની અંદર લીલા મરચાં એડ કરી દઈશું. લીલા મરચાં હારે એડ કરી દઈશું એટલે લીલા મરચાંની પેસ્ટ થઈ જાય હારો. મીઠા લીમડાના પત્તા હોય ને એનાથી સ્વાદ સારો આવે છે. તો આપણે 7થી 8 પત્તા નાખીશું. આપણે ફરીવાર ફેરવી લઈશું. આપણે બધી પેસ્ટ સરસ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે મસાલા એડ કરીશું. અડધી ચમચી નાખીશું ગરમ મસાલો, 1 ચમચી નાખીશું તલ, 1 ચમચી નાખીશું વરિયાળી, 1 ચમચી નાખીશું ખાંડ. આપણે સ્વાદ પ્રમાણે નાખીશું મીઠું. આપણે 1 ચમચી નાખીશું ઘરે બનાવેલો મસાલો, થોડીક નાખીશું હિંગ, અડધી ચમચી નાખીશું હળદર, 1 ચમચી નાખીશું મરચું, થોડુંક અડધી ચમચી નાખીશું જીરું, અડધી ચમચી નાખીશું અજમો. અજમાને આપણે એમનેમ નથી નાખવાનું, એને આપણે થોડુંક હાથથી કચડી લેવાનું છે. આપણે બધા મસાલા સરસ કમ્પ્લીટ તૈયાર છે. આપણે હવે લેશું દહીં. દહીંને આપણે 4થી 5 ચમચી આપણે દહીં નાખીશું. આપણે હવે એમાં નાખીશું લીલા ધાણા. લીલા ધાણા નાખી અને આપણે બધું મિક્સ કરી દેવાનું છે. આપણે બધા મસાલા મિક્સ કરી દીધા છે. તો એમાં આપણે ઘઉંનો જાડો લોટ ઉમેરીશું, ચાળેલો જ છે. એમાં નાખીશું આપણે ચણાનો લોટ. 1 કપ જેટલો લોટ નાખીશું. ચણાના લોટથી સ્વાદ સારો આવે છે. હવે આપણે બધા મસાલાને આમ મિક્સ કરી અને એનો લોટ બાંધી દેવાનો છે. પાણીની જરૂર પડે ને એટલું જ પાણી નાખવાનું છે. કોબીમાં પાણી હોય ને એટલે આપણે બહુ પાણી એડ કરવાનું નથી. આપણે મુઠિયા પોચા થાય એના માટે આપણે સોડા નાખવાના છે. સોડાની ઉપર આપણે થોડું પાણી એડ કરીશું. કોબીના મુઠિયા તો એટલા સ્વાદિષ્ટ બને છે ને, તમે ખાતા જ રહી જાઓ એવા મસ્ત બને છે. આપણે એમાં તેલ એડ કરીશું. તેલ નાખી અને આપણે ચીકણું કરી દઈશું. પાણી જરાય માંગ્યું નથી, જો પાણી વગરનો લોટ બંધાઈ ગયો છે. આપણે હવે એક પેનમાં પાણી મૂકીશું. તો 5 મિનિટ આને ઢાંકી દઈશું. ગેસને કરીશું ચાલુ. ચાલુ કરી અને આપણે એને ગરમ થવા દેવાનું છે. હીટ થઈ જાય ને ત્યાં સુધી રહેવા દેવાનું છે. આપણે એ ગરમ પાણી થાય ને ત્યાં સુધીમાં આપણે મુઠિયાનો શેપ લઈ લઈશું. આપણે મુઠિયા ઢોકળા કહીએ, વેલણિયા કહીએ, વેલણિયા કહીએ તોય હાલે, વેલણિયા કહે ને તોય હાલે. આપણે વેલણિયા સરસ તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે આને પેનમાં ગરમ પાણી થઈ ગયું છે, આપણે ઉપર કાંઠો મૂકીશું. કાંઠો મૂકીશું, પછી આપણે આ ડીશને મૂકીશું. આપણે એના પર ઢાંકી દઈશું. આપણે આને 10 મિનિટ રહેવા દેવાનું છે. આપણે 10 મિનિટ થઈ ગઈ છે, હવે જોઈ લઈશું. આપણે શરીરમાં સોટે તો નથી બફાણા, આપણે બફાઈ ગયા છે બધા.
થઈ ગયા છે. તો આપણે હવે ગેસને બંધ કરી દઈશું. આપણે વઘારવા માટે મીઠા લીમડાના પત્તા અને લીલા મરચાં આપણે આને પંખા નીચે ઠરવા દેવાના છે. તો આપણે એને અલગ કરી દઈશું. અલગ કરીને આપણે પાટી ઉપર આપણે આને કટિંગ કરી લઈશું. નાના નાના આપણે કટિંગ કરવાના છે. આવા નાના પીસ બનાવી નાખવાના છે. આપણે બધા પીસ બનાવી નાખ્યા છે અને આપણે ઠરી ગયા છે. તો આપણે આ પીસને સરસ વઘારી નાખીશું. મસ્ત બની ગયા છે. તો આપણે હવે વઘાર કરીશું. આપણે હવે આ એક પેન લીધું છે, એની અંદર આપણે વઘાર કરીશું. આપણે અંદર તેલ એડ કરીશું. આપણે અડધી ચમચી રાઈ નાખીશું. રાઈ આપણી ફૂટી જાય એટલે આપણે એની અંદર જીરું નાખીશું. આપણે એમાં જીરું નાખીશું. આપણે એમાં લીલા મરચાં નાખીશું. પછી આપણે અંદર આ મુઠિયા ઢોકળાને અંદર એડ કરી દઈશું. આપણે ગેસને બંધ કરી દઈશું. આપણે ઉપર લીલા ધાણા એડ કરીશું. આપણે કોબીના મુઠિયા ઢોકળા સરસ તૈયાર છે. તો હાલો ખાવા. જો આ મારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. રાધે રાધે.